બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે કે ભગવાન શ્રી કૃષ્ણને અનાદિ શા માટે કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને અનેક નામે સંબોધતા ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો માટે ભગવાન શ્રી કૃષ્ણના જેટલા સ્વરૂપ એનાથી અનેક ગણી ભગવાન શ્રી કૃષ્ણની કથાઓ છે. ભક્તો માટે તો કરોડો જન્મોના પાપ દૂર કરનારા ભગવાન શ્રી કૃષ્ણ છે. આપણા શાસ્ત્રોમાં તો એવું પણ કહ્યું છે કે ભગવાન વિષ્ણુના 1000 નામને બદલે ભગવાન શ્રી કૃષ્ણના 3 જ વાર નામ ઉચ્ચારવાથી સમાન ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ જન્માષ્ટમીએ થયો. ભગવાન શ્રી કૃષ્ણની મરજી હતી, પણ કેમ શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમીએ જ ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લીધો? ભગવાન કૃષ્ણ શબ્દમાં 3 અક્ષર આવે છે, કૃષ્ણ વત્તા હણ વત્તા અ, જેમાં કૃષ્ણનો અર્થ થાય છે ઉત્કૃષ્ટ અને હણનો અર્થ થાય છે ઉત્તમ ભક્તિ અને અનો અર્થ થાય છે જાગૃત કરનાર. અર્થાત ભગવાન કૃષ્ણ એટલે ઉત્કૃષ્ટ ભક્તિ જાગૃત કરનારા. જો આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ શબ્દને બે જ અક્ષરમાં વિભાજિત કરવામાં આવે તો એનો અર્થ થાય છે કૃષ વત્તા હણ. એ અનુસાર કૃષ્ણનો અર્થ થાય છે પરમ આનંદ અને હણનો અર્થ થાય છે દાસત્વ અથવા સેવા. આ વિવિધ અર્થધારી ભગવાન કૃષ્ણને અનાદિ નામનું સંબોધન પણ શાસ્ત્રોએ જ આપ્યું છે. નામ અંકશાસ્ત્રના આધારે ભગવાન શ્રી કૃષ્ણને અનાદિ નામ કઈ રીતે અપાયું તેના તર્કો અહીં રજૂ કરવામાં પણ આવ્યા છે. સામાન્ય રીતે 7 સમુદ્ર, 7 વર્ણ, 7 લોક, 7 પર્વત અને સંગીતના 7 સૂરજ પ્રસિદ્ધ છે. એવામાં જ્યારે 8મી સંખ્યાનો ઉદ્ભવ થાય છે ત્યારે તે પરમ બ્રહ્મ જ માનવામાં આવે છે. એ હિસાબે ભગવાન કૃષ્ણ એ પોતાની જન્મની તિથિ તરીકે અષ્ટમી પસંદ કરી હતી. ભગવાન કૃષ્ણના ગુણોનું વર્ણન કરતા મહર્ષિ વેદવ્યાસે 64 ગુણોનું વર્ણન કર્યું છે, જે સંખ્યા પણ 8ના ગુણાંકમાં જ આવે છે. ભગવાન કૃષ્ણના સખાઓની સંખ્યા પણ 8 છે અને એ પણ ભગવાન કૃષ્ણના અનાદિ હોવાનો તર્ક પૂરો પાડે છે.
ઉજ્જવલ નીલમણિ નામના ગ્રંથમાં રાધા, ચંદ્રાવલી જેવી કૃષ્ણની 8 મુખ્ય પ્રિયાઓના નામ આપ્યા છે. તો 16,108 પત્નીઓમાં પણ રૂક્ષ્મણી, જાંબવતી, સત્યભામા, કાલિંદી, મિત્રવિંદા, નાગજીતી, ભદ્રા અને લક્ષ્મણા એમ 8 જ મુખ્ય પત્નીઓના નામ દર્શાવવામાં આવ્યા છે. ભગવાન કૃષ્ણ એટલે અનાદિ, જેનો અર્થ થાય છે સર્વોચ્ચ અથવા તો સૌપ્રથમ અસ્તિત્વ, પ્રકાશનો પુંજ, જે રાહ દેખાડવા સૌને મોખરે રહે છે. પોતાના જ રસ્તાઓ શોધી અને ચીલો ચાતરનારા શિક્ષક એટલે કે અનાદિ, જેમણે વિશ્વને ગીતા જ્ઞાન આપ્યું છે. સમર્થ નેતા, પ્રેરણાઓના સ્ત્રોત, ધર્મ અને આદર્શના રક્ષક અને અત્યંત દૂરદર્શી એટલે અનાદિ. ભગવાન કૃષ્ણના વ્યક્તિત્વ સાથે 8નો અંક એ રીતે જોડાયેલો છે જે ભગવાન કૃષ્ણનું દેવત્વ દર્શાવે છે અને એ જ 8નો અંક ભગવાન શ્રી કૃષ્ણને અનાદિ પણ સંબોધન આપવા પ્રેરે છે. ભગવાન કૃષ્ણને અનાદિ સંબોધન પ્રાપ્ત થવું એ તર્ક છે, જ્યારે ભક્તો માટે ભગવાન શ્રી કૃષ્ણ અનાદિ હોવા એ ભગવાન કૃષ્ણ જેટલું જ સત્ય છે. શું નામ અને શું સંબોધન, ભક્ત માટે તો હૃદયમાં જે ભાવ જાગે ને એ જ ભગવાન શ્રી કૃષ્ણ છે. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણને અનાદિ નામથી શા માટે ઓળખવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને અનાદિ શા માટે કહેવામાં આવે છે એ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.